ને એવું બધું લઈ લઈને રખડે. હમણાં બંદૂક લઈને આવ્યા હતા ને અત્યારે સરી લઈને આવ્યા.
એલી કાંઈ નહીં, અમથે અમથા આવું બધું લીધા કરે છે, નકરા રેખડા કરે છે. છોકરાને રમકડાના મેળામાંથી લાવ્યા તા ને તે છોકરા કાંઈ રમતા નથી, તેનો બાપ રમે ગાંડીનો.
એમ નહીં, પણ છોકરાની વસ્તુથી જ ઝોંગાભાઈ નહીં રમાતું હોય ને તમારે.
એવું ન હોય ગોગડી બેન, તમને છે ને મારી કાંઈ ખબર ન હોય ને એટલે. બાકી છે ને હું આ બધી લઈને રખડું છું ને તે મારે મતલબ હાટું જ રખડતો હોય. ડોક્ટરને મારી નાખવાનો છે, ડોક્ટરને જીવતો નથી રહેવા દેવાનો. અને આવું બધું ભાળી જાય ને તો ડોક્ટર સાહેબ છે ને પરસેવો પરસેવો થઈ જાય છે, મારથી એટલા બીવે છે અને ડોક્ટરને જીવતો નથી મૂકવાનો. મને છે ને એણે બે પાટા મારી લીધા હતા કાલ.
ડોક્ટર અરે આ ઝોંગાને ગોગડી બટા છત્રીનો આંકડો થઈ ગયો છે, આને નો પડે હવે. જાવા દે, જે કરવું એ કરવા દે હવે. હવે જે કરવું એ ક્યાંથી કરવા દે? આ ઝોંગાભાઈ નો છે હાવ સટકેલ મગજ, કંઈક માર્યું હોય તો શું કરવું ડોક્ટર ને, એવું કરાય? હવે ઈ રમકડાની સરિયુંથી હું મારવાનો છે? ગોગડી માસી, તમારા ઘરમાં તો ઓનલી ફોર નાટક, નાટક ને નાટક, ભવાડા ભવાડા ને ભવાડા. કોઈ દી કાંઈ સકરવા ન હોય. કા ઝોંગો આમ લઈને રખડતો હોય સરી, કા ખોટી બંદૂકો લઈને રખડતો હોય, કા ડોશી ભાગી ગયા હોય ક્યાંક, કા ડોશીનું કોક કંઈક સોરી ગયું હોય, કા શીબરી માસીનું ડોશીએ સોરી લીધું હોય, કે ભાભો વયો ગયો હોય મહણિયામાં. Drama, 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 only drama તમારા ઘરે. જનાવરા, મેં તો તને કેટલો હાંસવો છે, હથેળીમાં રાખ્યો છે, અને મારા જ ઘરનું તું આવું બોલશો? ભવાડા ને વગર ભવાડા કરતો સાઈન મની નો બે તું મૂંગો મર, તું તો કાંઈ બોલતો જ નહીં. આ ભાભાનો વારો પાડવાનો છે, પાછો અહીંયા આવ્યો છે ને. ભાભાને ક્યાં મરેલા ને મારીને જાવો છે તમારે? મરવા દ્યો ને, ભલે મર્યો ભાભો. ભાભાને કાંઈ મરવા નથી દેવો, એને છે ને બીજી વાર અહીંયા આવે નહીં ને એવો મારી નાખવાનો છે. કોઈ દી ભાભો અહીંયા કપાતર તું આવતો નહીં હો દાતાળા.
એ ડોશી, મારું નામ લેતી નહીં હો, દાતાળો છે તારો બાપ. પાછો ફોન આવી ગયો, બોલ ને. ડોક્ટર સાહેબને તે ક્યાંય ભાળ્યો નથી? ભાળ્યો? હા, ઈ કપાતર ટકો ક્યાંક મળે ને, ટકો મુંડો ટાવ ટાવ, તો છે ને મને મેસેજ કરી દેજે, આજે એને છે ને જીવતો દાટી દેવાનો છે.
ઝોંગાભાઈ, હવે છે ને અમારું લગ્ન વાળું ઘર છે, અમારા ઘરે અવારનવાર મહેમાન આવતા હોય, એટલે તમારે છે ને અહીંયા આવીને કાંઈ ભવાડા કરવાના નહીં, બોલવાનું નહીં, શાંતિ રાખવાની. હવે અમારા ઘર મહેમાન આવે છે, અમારા નણંદના લગ્ન છે લંગુબેનના, અને હમણાં મહેમાન આવવાના છે, એટલે છે ને તમારે બોલવાનું નહીં. તમારે ઘરે આવવું હોય, કામ હોય તો ખાવું પીવું રેજો, પણ છે ને આવા ભવાડા ન કરતા. ડોક્ટર સાહેબને મારવો છે ને આમ કરવો ને તેમ કરો. મહેમાન આવ્યા છે ને ઈ અમારા ઘરે જ ભાગી જશે મારા નણંદના લગ્નમાં, એટલે મોઢામાં જીભડો ભરાવજો, નકર અહીંયા આવતા જ નહીં.
નો બોલું, પણ યા ડોક્ટરે મગજ ફેરવો છે. કાલ હું બેઠો તો ને રોડે, તો રોડે મને બે પાટા મારીને વયો ગયો. કાંઈ હું એના બાપનો રોડ છે? મને પાટા મારી ગયો એટલે કપાતર.
તમારે બધાને જે હોય એ, પછી અમારા ઘરે ભવાડા નહીં કરવાના. મારો ગોગડો મને ખીજાય છે કે આ હું ઈ કે રોજ ભવાડા, એટલે થોડુંક ધ્યાન રાખવાનું. હવે અમારે લગ્ન વાળું ઘર છે, બરોબર? એટલે કોઈ ન હોય તો વાંધો ન આવે. શીબરી માસી તમને ઓળખે, મારા હાહુ ઓળખે, બધા ઓળખે મારા ઘરના બીજા. પણ મહેમાનને ખબર ન હોય કે પાડોશી આમના આવા છે એમ નંગ જેવા.
પણ ગોગડી બેન, હવે હું કાંઈ ભવાડા નહીં કરું, બસ બાપના, મારો બાપ મરે, હવે ન કરું.
તમ તાર જો અત્યારે બટેકા પૌવા ખાવા હોય તો ખાઈ લ્યો, શાંતિ રાખજો. બાકી દારૂની વાત કે કોઈને મારવાની ને કૂટવાની ને એવી વાતો અમારા ઘરે મહેમાન આવે ત્યારે ન કરતા. અમારું ઘર સંસ્કારી ઘર છે, બરોબર?
ન કરું ગોગડી બેન, બસ.
અરે જો બટેકા પૌવા બનાવ્યા છે મેં, મસ્ત મજાના બટેકા પૌવા બે બેનોએ થઈને બનાવ્યા છે. ઝીણકીએ બધું મને શીંગ ફોલી દીધી, પછી પૌવા પલાળી દીધા, બટેકા સુધારી દીધા, ડુંગળી, ટમેટા, લીંબુ, કોથમરી, મીઠો લીમડો, ખાંડ, આવું બધું નાખીને મસ્ત ખાટા મીઠા પૌવા બનાવ્યા છે. તો હાલો મારા વાલા વાલા સબસ્ક્રાઈબર ખાવા, અને અમે બધા હમણાં બટેકા પૌવા ખાવાના, નાસ્તો કરવાના છે.
હાલો હાલો, થોડાક બટેકા પૌવા ખાઈ લો. હવે બહુ સારો મેળ આવી ગયો. લે, આજ તો પીવાનો મેળ આવી ગયો. મોટામાં પછી બોલીશ તો ગોગડી બેન સાંભળી જશે તો પાછા ખીજાશે.
જોંગાભાઈ કેમ ડિસ્કો કરવા માંડ્યા?
મારો મગજ જ એવો છે ગોગડી બેન, સટકેલનો. એવું થાય ડિસ્કો કરું તો ડિસ્કો કરું, ઘડીક એમ થાય ફોન કરું તો ફોન કરું, ઘડીક એમ થાય મેસેજ કરું તો મેસેજ કરું. ક્યારેક જડબું ફાટ્યું રહે, પછી આવું બધું થાય ને મારો આમ મગજ આવો ઓલો થઈ ગયો ગાંડા જેવો.
તમે ગાંડા જેવા જ છો. ગોગડી, હાલ ને હવે ખાવા બટા. ખાવા દેવું હોય તો ખાવા દે ને. હાલ ને, ગરમ ગરમ પૌવા બનાવ્યા છે, બટેકા પૌવા, તો ખાઈ લેવાય ને.
હું ક્યાં ના પાડું, બેહી જાવ ને બધા. જો આ ભાભો આવ્યા છે, ડોશમાનો ભાભો, આપણા ડોશીનો ભાભો, પછી જનાવરુય છે, પછી તમે બધા છો. હું કોઈને ના પાડું છું? ડોશી કહે છે કે મારે ખાવા છે. હાલો ડોશમાં.
ગોગડી, એક વાત કહું તો કાલ તાર માસાને ફોન આવ્યો તો, તાર માસા કે હું લંગુન લગનમાં આવવાનો છું. મેં તો કાંઈ કામ નહીં, નૈયા મરજો અને મારા ફોન ન કરતા.
માસી, આ બધાયનું ઓછું છે તો તમે તમારાય ઉતળા લઈ લઈને આવો છો. મારે કેટલીક બળતરા કરવી, પાડોશીની કરવી, માસીજીની કરવી, ખાહુની કરવી, હાહરાની કરવી, કેટલીક બળતરા કરવી મારે. હું જ મરી જવાની છું આમને બળતરા કરી. મારા માસા આવશે ને મીઠી મીઠી બે વાતો કરશે, તેડી જાય ને આમને તેમને ફલાણું ને ઢીકણું, પછી તેડી નહીં જાય, પછી ઠેઠા રેહો પાછા આઈને. હાચી વાત છે ગોગડી માસી તમારે. આ શીબરી માસી છે ને હાવ ઠીક હવે ડોળાળા.
નવરા, તું મારું નામ ન લેતો, નકર મારીશ હું તને.
હું તમારું નામ નથી લેતો, પણ ભૂખ લાગી છે, ખાવા દ્યો ને. હાલો ને, વાતું મૂકો ને તમારી. ગોગડી માસી, પૌવામાં સુગંધ તો બહુ સારી આવે છે. હાલો હાલો, ખાવા દ્યો.
ડોશિયા ઝોંગાને મારે હારોય લઈ જાવો છે ન્યા નરકમાં.
હા, એ તારી જેવો જ છે, લઈ જાને તારા બાપને. અહીંયા અમથું એનું કાંઈ કામ નથી ને તારું નહીં. કાલ વયો જાજો બાબા તારા બોરિયા ને બિસ્તરા લઈને. હા, અહીંયા તારું કાંઈ કામ નથી, નકર છે ને હું તને મારી નાખીશ.
મૂંગી મહિને અત્યારે હું તને કવિ સાંભળને એમ કહું, આટા વગરનો છે, આ જોકર જેવો છે, એટલે આવડો આ નરકમાં આવશે ને એટલે બધા રાજી થઈ જાય. આને લઈ જવાનો થાય છે મારે કાલ. હવે આને લઈ કઈ રીતે જાવો?
એને બિચારાને લઈ જાય તો એને બાયડું છોકરા રખડી ન જાય? સોયટો સોતે ભાભા, તું એકલો વયો જા, બીજું કોઈ નહીં આવે તારી હારે. હાલ નીકળ. ગોગડી બેન, હાલો ને, ભૂખ લાગી છે. તમે રાંધી રાંધીને બેહી જાઓ ને પછી ખાવાની ખબર ન પડે, નકરી વાતો વાતો ને વાતો, ખબર ન પડે કે આપણે રાંધી નાખ્યું છે, જરીક બધા ખાઈ લેવી. નાસ્તો કરવાનો છે તો હાલો ને ખાઈ લેવી. બપોરે કઈ હરખી ખાવા મજા નહોતી આવી, તો અત્યારે બટેકા પૌવા બનાવ્યા છે, તો હાલો ખાઈ લેવાય.
મને ભૂખ લાગે. તારે ખાઈ લેવાય, ભૂખ લાગે ને એટલે તરત જ ઓલો મમ કરે એટલે તને તરત ભૂખ લાગી જાય. તું ખાઈ લે. હાલો ખાઈ લેવી હો. હાલો મારા વાલા સબસ્ક્રાઈબર હારે થોડીક વાત કરી લઉં કે ઉના અમારે સ્વાસ્થ્યનું સ્નેહ મિલન હતું ઉનામાં, અને ઉનામાં ઘણા બધા મારા વાલા વાલા સબસ્ક્રાઈબર આવ્યા હતા. બધાને મેં ગિફ્ટ આપ્યું, અમે હારે જમ્યા, બહુ મજા આવી. તમે બધા આવ્યા તમારો કિંમતી ટાઈમ લઈને, તો તમારા બધાનો દિલથી આભાર, thank you. અને તમારા બધાના નામ બોલવાના છે નેક્સ્ટ વિડીયોમાં હું બોલીશ, કારણ કે બધાએ મને નામ મોકલ્યા નથી એટલે કોણ બધા એના નામ મને ખબર નથી, તો સોરી. તમે બધા મને નામ લખીને મોકલી દેજો વોટ્સએપમાં, એટલે વિડીયોમાં તમારા નામ આવી જશે મારા વાલા વાલા ફ્રેન્ડ. Thank you.
Gogdi, લંગુ કેમ દેખાતી નથી?
એ નથી આયા, એનો ઘરવાળો એને તેડી ગયો છે કપડાં ને એવું બધું પસંદ કરવા. ઈ કે ઓલું લેવાનું છે તો તારી પસંદનું લેવાનું, ફલાણું કરવાનું તારી પસંદનું કરવાનું છે, તારા કપડા તારી પસંદના લેવાના, મારી કે શેરવાની તારી પસંદની લેવાની, બધું લંગુબેનના પસંદનું લેવાનું. તો એ હવે બે દી આવશે, ખરીદી કરવાની છે તેમ તેડી ગયા છે. ભરાઈ જાય છે.
મને એવું થાય છે, ખાવું ભાવતું નથી તને જોઈને. અને હજી કેટલું કામ બાકી છે, તું આવી અને હાંજ પડી ગઈ, હજી કાલનો દિવસમાં આપણે બધી ખરીદી કરવાની, જાનું કેમ થશે?
થઈ જશે, ઉપાધિ શું કરો, ખરીદી જ કરવાની છે ને.
એમ નહીં, પણ તું કે સવારનું કંઈ ખાધું નથી, આપણે બે થોડું થોડું હારે ખાઈ લેવી હાલ એક થાળીમાં.
તમારે જે ખાવું હોય હાલો હું બનાવી દઉં.
ના ના હો, તારે અત્યારે કાંઈ બનાવવાનું નથી, લગ્ન પછી તું મને રાંધીને ખવડાવ્યા કરજે, પણ અત્યારે તું ખાલી મને ટાઈમ આપ.
લગ્ન પછી તમને ટાઈમ નહીં આપું?
નહીં, લગ્ન પછી તો તું આપીશ જ તે, પછી તો 24 કલાક તું મારી જ પાસે હશ ને, એટલે તું રસોઈ બનાવી શકીશ મારા માટે. હમણાં તું પછી વહી જઈશ કાલ, એટલે મને ટાઈમ આપ ને થોડોક જાનું.
હવે તો પછી લગ્ન પછી તો હારે જ રહેવાનું છે ને મારા જીવ.
અને ખાસ તો મમ્મીએ જ કીધું તું મને, તું એને તેડી આવ અને એને જે લેવું હોય ને સાબની વસ્તુ, ઓલું ને પેલું ને ઈ કે એને પસંદ એને લઈ દેતો. અને મારા કપડાં લેવાના છે તોય તે કે તમે બે હારે જઈને લઈ આવો, એને ગમે એવા તને ગમે એવા. એટલે પછી મને તો જોતું હતું એવું મળી ગયું, એટલે હું તને તેડવા આવ્યો.
હું કેટલી રાજી થઈ ગઈ ખબર છે, તમે મને તેડવા આવ્યા. તમે મને કલાક પહેલા ફોન કર્યો તો તૈયાર થઈને જ હું તને તેડવા આવું છું. એ ખરીદીની તો બધું ઠીક, પણ તમારે યારે રહેવાની બહુ મજા આવે છે.
મને તે હવે તારી વગર એક મિનિટ નથી ગમતું.
મને નથી ગમતું.
વાત કહું તને જાનું, તું ગમે એ કપડાં પહેર ને તો કે તને એટલા સરસ કપડાં લાગે, એટલા સરસ લાગે ને તો મને એમ થાય કે તને કોઈની નજર ન પડે યાર.
એમ નહીં, આપણને બેયને કોઈની નજર ન પડે એમ કયો.
હા, એ વાત સાચી હો તારી. હાલ તું ફટાફટ મને કહી દે તાર હું જમવું છે, હું કહી દઉં એટલે અહીં જમવાનું આવી જાય બધું, અને પછી આપણે નીકળવી શોપિંગ કરવા જાનું.
તમને જે ભાવશે ને બધું મને ભાવશે, તમારે જે ખાવું હોય કયો ને યાર.
હા, એમ નહીં, તું કે ને ઈ.
એક કામ કરો, મને છે ને કેટલા દિવસથી બાજરાનો રોટલો ખાવાનું મન થયું છે, અને શાક ગમે એ હાલશે, અને છાશ, આટલી જ વસ્તુ.
એનથી તો અમીનો ઓટકાર આવશે જાનું. કાંઈ વાંધો નહીં, હાલ હું કહી દઉં હો.
પણ અહીંયા કોણ બનાવી દેશે રસોઈ?
અહીંયા આપણે માણસો રાખેલા છે, હું ફોન કરું ને ત્યાં આવી જાય અને બનાવી દેશે. અહીં બધી વસ્તુ છે.
તો કેટલી વાર લાગશે આવે, રસોઈ બનાવે, પછી આપણે ક્યારે શોપિંગ કરવા જાવ દીકા?
હજી આપણી પાસે કાલ આખો દિવસ છે, કાલ આખો દિવસ શોપિંગ કરશું અને અત્યારે થોડુંક જમી લેવી અને જમીન પછી જાશું.
હા તો કાંઈ વાંધો નહીં હો, કરી દો ફોન, હાલો એ આવે.